જય શ્રીમદ નારાયણ રામાનુજદાસ શ્રીમાન ગટુ વેણુગોપાલ સ્વામી દ્વારા ભગવદ્ ગીતાનું ગુજરાતી ભાષાંતર હું આપને કહી રહી છું અધ્યાય સત્તર શ્રદ્ધા ત્રય વિભાગ યોગ શ્લોક પાંચ तप्यन्ते ये तपो जनाः दम्भ अहङ्कार संयुक्ताः बलान्विताः ॐ गीताचार्य શ્રી કૃષ્ણ પરમાત્મા અર્જુન સાથે આપણને બધાને શ્રદ્ધાત્રય વિભાગ યોગ શીખવી રહ્યા છે પરમાત્મા કહે છે અર્જુન કેટલાક મનુષ્યો ઘોર તપસ્યા કરે છે જે વૈદિક શાસ્ત્રો દ્વારા અધિકૃત નથી પરંતુ દંભ અને અહંકારથી પ્રેરિત છે તેઓ તેમની તીવ્ર આંતરિક ઈચ્છાને કારણે આવી પ્રવૃત્તિઓ કરવાથી દૂર રહી શકતા નથી પૂજાના આવા બધા અસ્વીકાર્ય અને ભયાનક સ્વરૂપો ઈચ્છા અને આસક્તિ દ્વારા પ્રેરિત છે આ પ્રમાણે શ્રી કૃષ્ણ પરમાત્મા સમજાવી રહ્યા છે કે જેનો શાસ્ત્રોમાં ઉલ્લેખ નથી તે ગમે તેટલી નિષ્ઠાપૂર્વક કરવામાં આવે તે પરમાત્માની આજ્ઞાની વિરુદ્ધ છે અને કોઈ પણ સુખપૂર્ણ ફળ આપતું નથી તેથી ચાલો આપણે જાણીએ કે વેદ પરમાત્માની આજ્ઞા છે ચાલો આપણે સમજીએ કે વેદોમાં જેનો નિર્દેશ નથી તે કરીએ તો આપણે શ્રીમન નારાયણની આજ્ઞાની વિરુદ્ધ કામ કરી રહ્યા છીએ પછી ભલેને આપણી ઈચ્છા ગમે તેટલી પ્રબળ હોય કે આપણે તેને ગમે તેટલી દ્રઢતાથી સાચું ઠેરવીએ વેદોનો આદર કરતા વેદોમાં જણાવ્યા પ્રમાણે યજ્ઞો અને પૂજાઓ કરવાનો પ્રયાસ કરતા શ્રીમન નારાયણની પ્રાપ્તિને આપણા જીવનનું ધ્યેય બનાવતા અને માત્ર શ્રીમન નારાયણનું શરણ લેતા ચાલો આપણે બધા શ્રી કૃષ્ણ પરમાત્માના શબ્દોનો આ શ્લોક સ્વરૂપે પુનરાવર્તન કરીએ ઘોરમ તપ્યંતે શ્લોક પાસઠ થી સિત્તેર માં આઠ ઉપદેશ દ્વારા કહ્યું છે શ્રી કૃષ્ણ કહે છે જે મારા આ આઠ ઉપદેશ અનુસરે છે તે મને પ્રિય છે એ સર્વે ભક્તોનું હું બધી જ રીતે રક્ષણ કરીશ શ્રી કૃષ્ણ પરમાત્મા પાસેથી આખી ભગવદ્ ગીતા સાંભળ્યા પછી અર્જુન કહે છે કરીશ્યે વચનમ તવ એટલે કૃષ્ણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ તમે કહો છો એમ કરીશ અને આથી જ શ્રી કૃષ્ણએ દરેક પ્રકારના યશ અને વિજય અર્જુનને આપ્યા છે તો ચાલો આપણે પણ પરમાત્માને આઠ વાતો પાડવાનું વચન આપીએ પરમાત્માને આપેલા વચનથી મોટી કોઈ પૂજા તપ કે યજ્ઞ નથી આઠ પ્રતિજ્ઞાઓ જે આપણે લેવી જોઈએ તે હું હવે કહું છું આપ સૌ પણ એનો મન અને હૃદયથી વિચાર કરો આ રીતે શ્રી કૃષ્ણને વચન આપતી વખતે આપણે સૌ શ્રી કૃષ્ણની હસ્તી મુખ મુદ્રાનો મનમાં વિચાર કરીએ અને પરમ આનંદનો અનુભવ કરીએ જય શ્રીમન નારાયણ આપણું પહેલું વચન હે શ્રીમન નારાયણ તમારા ઉપદેશ પ્રમાણે હું હંમેશા તમારું ધ્યાન અને ચિંતન કરીશ આપણું બીજું વચન હે શ્રીમન નારાયણ તમે કહ્યું છે તેમ હું સદાય તમારી ભક્ત રહીશ આપણું ત્રીજું વચન હે શ્રીમન નારાયણ હું મારા કર્મો તમને સંતોષ થાય તેમ અને તમારી સેવા માટે કરીશ આપણું ચોથું વચન હે શ્રીમન નારાયણ તમે અનુસરવા કહ્યું છે તેમ મને પૂર્ણ શ્રદ્ધા છે કે હું તમારી છું હું સદાય મારા હાથ જોડી તમને નમસ્કાર કરીશ તમારી ભક્તિ કરીશ આપણું પાંચમું વચન હે શ્રીમન નારાયણ હું તમારા શબ્દો યાદ કરું છું મા કમ શરણમ વ્રજ તમે તમારી શરણમાં આવવા કહ્યું છે શ્રીમન નારાયણ હું માત્ર તમારા જ શરણમાં છું આપણું છઠ્ઠું વચન હે શ્રીમન નારાયણ આપે કહ્યું છે તમે અમને આશ્વાસન આપી શોક ન કરવા માટે કહ્યું છે તો હું દુઃખી નહીં થાઉં શોક નહીં કરું સાતમું વચન હે શ્રીમદ નારાયણ અમારા કલ્યાણ અર્થે આપે શ્રીમદ ભગવદ્ ગીતા રૂપી આશીર્વાદ આપી અમારા સૌ પર કૃપા કરી છે તું હું દરરોજ ઓછામાં ઓછો એક શ્લોક વાંચીશ અથવા સાંભળીશ એવો સંકલ્પ લઉં છું આપણું આઠમું વચન હે શ્રીમન નારાયણ હું ગીતાના દૈવી શબ્દો એ ભક્તો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ જેવું ગીતાથી અજાણ છે હે શ્રીમન નારાયણ તમે કહ્યું છે તેમ કરીશ તમે કહ્યું છે એમ વર્તીશ અને તમારા માટે જ કર્મ કરીશ શ્રીમન નારાયણને આપેલું વચન કે દરરોજ તમે કયું છે એમ કરીશું એ જ એક મહાન પૂજા છે તો ચાલો આપણે સૌ દ્રઢ શ્રદ્ધા સાથે પ્રભુ પાસે એક સંકલ્પ લઈએ શ્રીમન નારાયણ કરીશીએ વચનમ તવ શ્રીમન નારાયણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ सर्वं श्रीकृष्णार्पणमस्तु जय श्रीमन्नारायण अशास्त्रविहितं घोरं तप्यन्ते ये तपो जनाः दम्भ अहङ्कारसंयुक्ताः कामराग बलान्विताः ॐ अशास्त्रविहितं घोरं तप्यन्ते एतपो जनाः दम्भाहङ्कारसंयुक्ताः कामरागबलान्विताः